સ્થળ: દિવ્યાંગ વિદ્યા વિહાર, માહીડેરી સામે, અંજાર - ભુજ હાઈવે, માધાપર. શ્રી ભુજ તાલુકા પ્રજાપતિ યુવા મંડળ દ્વારા માતાના મઢ જતા પદયાત્રી માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ચા, પાણી, નાસ્તો, મેડિકલની સુવિધા રાખવામાં આવેલ છે. સેવા કેમ્પમાં યુવા મંડળના બિપિનભાઈ, પ્રભુભાઈ, મનોજભાઈ, નવીનભાઈ, સંજયભાઈ, જગદીશભાઈ તેમજ સમાજના પ્રમુખ રમેશભાઈ પ્રજાપતિ તેમજ સમસ્ત ભુજ તાલુકા પ્રજાપતિ સમાજ અને શ્રી નવચેતન અંધજન મંડળનો સહયોગ મળેલ છે. જય માતાજી.
આમાં તમારો પરિચય આપજો.
મનોહર લાલજીભાઈ પ્રજાપતિ, માધાપર, તાલુકો ભુજ, કચ્છ.
કેટલા વર્ષથી તમે કેમ્પ આ કરો છો?
આપણે 7-8 વર્ષોથી આ કેમ્પની શરૂઆત કરી છે.
શું શું તમે કેમ્પમાં રાખો છો ખાવા પીવાનું?
કેમ્પમાં જે માતાના મઢ જતા પદયાત્રીઓ માટે ચા, પાણી, નાસ્તો, મેડિકલ બધી સગવડ આપણે રાખીએ છીએ. આરામ માટે બધું છે વ્યવસ્થા અહીંયા.
તમારું નામ અને તમારો પરિચય આપજો.
મારું નામ છે બિપિનભાઈ નરસિંહભાઈ પ્રજાપતિ, યુવા મંડળના પ્રમુખ. અમે આ કેમ્પ આજે 7થી 8 વર્ષથી કરી રહ્યા છીએ અને આ કેમ્પમાં બધું અમે નાસ્તો, પાણી, ચા, મેડિકલ અને રહેવા માટેની સગવડ રાખેલી છે.
નામ ઝીણાભાઈ ગાંગજી ડબાસિયા છે, માધાપરના રહેવાસી છું. નવચેતન અંધજન મંડળ જે દિવ્યાંગોની સંસ્થા છે તેમાં ખજાનચી તરીકે સેવા આપી રહ્યો છું. અને જે અમારી બાજુમાં જે જગ્યા છે નવચેતન મંડળની આગળ, તેમાં પ્રજાપતિ સમાજ આજથી લગભગ 7થી 8 વર્ષ થયા, જ્યારે માતાના મઢ પદયાત્રીઓ પ્રવાસે દર્શન કરવા માટે નીકળતા હોય ત્યારે આ મંડળ અહીંયા આ જગ્યાની અંદર પોતાના બધા સ્વયંસેવકો ભાઈઓ અને ટ્રસ્ટી મંડળો ભાઈ અને બહેનો આવી અને જે પદયાત્રીઓ જે દર્શન કરવા માટે જઈ રહ્યા છે તેમની સેવા અર્થે ચા, પાણી, નાસ્તો, મેડિકલ, ફિઝિયોથેરાપિસ્ટ આવી સેવાઓ આપી રહ્યા છે. સમાજની અંદર અને આપણા હિન્દુ ધર્મને બચાવવા માટે એક હિન્દુ સંગઠન થઈ અને આવા જ્યારે ધાર્મિક કાર્ય હોય ત્યારે આ સમાજ કરી રહ્યું છે, તો એ સમાજને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને આવા ને આવા કાર્ય કરતા રહે એવી અભિલાષા રાખું છું.